શહેરમાં પાણીજન્ય રોગચાળો વધી હોવાના સમાચાર મળી રહ્યા છે. ઓક્ટોબર મહિનામાં પાણીજન્ય કેસોમાં ચિંતાજનક રીતે વધારો થયો છે, જેમાં ઝાડા ઉલટીના 241 કેસો નોંધાયા છે, કમળાના 199 કેસ નોંધાયા છે, ટાઇફોઇડના 227 જેટલા કેસો નોંધાયા છે. મચ્છરજન્ય રોગચાળામાં ડેન્ગ્યુ 253 જેટલા કેસો નોંધાયા છે. ત્યારે ડબલ સિઝનના કારણે આ વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થઈ રહ્યો હોવાની વાત સામે આવી રહી છે. જેમાં શહેરીજનોમાં વાત કરીએ તો વાયરલ ઇન્ફેક્શનનો જે શિકાર બની રહ્યા છે, એક જ દિવસમાં 1200થી વધુ કેસો નોંધાયા છે અને એએમસીના સીએસસી સેન્ટરમાં વાયરલ કેસોમાં સતત ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે હેલ્થ ઓફિસર ભાવિન સોલંકી, તેમને સાંભળો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં જે વરસાદ થયેલ છે તેના અનુસંધાને વાયરલ ફીવરના કેસીસ બાબતે કોર્પોરેશનના ટોટલ 12 સીએચસીમાં ગઈકાલના દિવસ દરમિયાન 257 કેસીસ અને અર્બન હેલ્થ સેન્ટરમાં ટોટલ 86 અર્બન હેલ્થ સેન્ટરમાં 1218 જેટલા રેસ્પિરેટરી ઇન્ફેક્શનના કેસીસ, એટલે કે શરદી, ખાંસી તે પ્રકારના સિમ્ટમ્સ સાથે પેશન્ટ રિપોર્ટ થયેલા છે. આમ ટોટલ 1475 પેશન્ટને કાલે સારવાર આપવામાં આવેલી છે. કોર્પોરેશન દ્વારા આ તમામ દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે, તપાસ થાય અને દવાઓ ફ્રી ઓફ કોસ્ટ મળી રહે તે પ્રકારની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ વિભાગ દ્વારા શહેરમાં પાણીજન્ય કેસીસ બાબતે ઓક્ટોબર માસમાં ઝાડા ઉલટીના 241 કેસીસ, જોન્ડિસના 199 કેસીસ, ટાઇફોઇડના 223 કેસીસ રિપોર્ટ થયેલા છે. હાલમાં કોર્પોરેશન દ્વારા જે જગ્યાએ પાણીના પોલ્યુશનને લગતી કોઈ પણ કમ્પ્લેન આવે તે જગ્યાએ પાણીના સેમ્પલ લેવાની કામગીરી, ક્લોરીન ટેસ્ટ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. લાસ્ટ મંથ દરમિયાન ટોટલ 5000થી પણ વધારે આ પ્રકારે પાણીના સેમ્પલ લેવામાં આવેલા છે અને 10 જગ્યામાં જે અનફિટ સેમ્પલ આવેલા છે ત્યાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલી છે. આ સાથે સાથે વેક્ટર બોર્ન ડિસીઝ માટે સાદા મલેરિયાના ઓક્ટોબર માસ દરમિયાન 84 કેસીસ રિપોર્ટ થયેલા છે અને ડેન્ગ્યુના 253 કેસીસ રિપોર્ટ થયેલા છે. તેમજ આ સાથે સાથે છેલ્લા 15એક દિવસથી જે વરસાદ પડેલ છે તેના અનુસંધાને કોર્પોરેશન દ્વારા છેલ્લા અઠવાડિયાથી જે પણ કોઈ કોમર્શિયલ વિસ્તાર છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે, કન્સ્ટ્રક્શન સાઇટનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને ઘરે ઘરે જઈને જે જગ્યાએ બ્રીડિંગ જણાતું હોય તેને નાશ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.
આપણે સાંભળ્યા હતા હેલ્થ ઓફિસર ભાવિન સોલંકી. તેમણે આ મામલે નિવેદન આપતા જણાવ્યું છે કે જે રોગચાળો વકર્યો છે, મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે, તેના કારણે તેમણે લોકોને પણ સાવચેતી રાખવા માટે અપીલ કરી છે અને આ મામલે આરોગ્ય તંત્ર દ્વારા પણ પૂરતી કાર્યવાહી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.